પાઠ 2, વાદળ ગરજે. સૌપ્રથમ સુંદર મજાનું ગીત આપેલું છે. ગીતનો રાગ છે વાદળ ગરજે વીજળી ચમકે ધરતી ધ્રુજે ધમ ધમ. તમારા શિક્ષક તમને ગવરાવે તે રીતે તમારે આખું ગીત ગાવાનું છે. વાદળ ગરજે વીજળી ચમકે વર્ષા વરસે ઝમ ઝમ. વાદળ ગરજે વીજળી ચમકે ડુંગર ડોલે ડમ ડમ. વાદળ ગરજે વીજળી ચમકે ખેતર લીલા છમ છમ. વાદળ ગરજે વીજળી ચમકે વાજા વાગે પમ પમ. વાદળ ગરજે વીજળી ચમકે છોકરા ખાતા મમ મમ. ચાલો હવે વાતચીત જોઈએ. વાતચીતમાં પહેલો પ્રશ્ન, ગીતમાં આવેલા કયા શબ્દો તમે પહેલાંથી સાંભળ્યા હતા? તો કે વાદળ અને વીજળી. ગીતમાં તમને મજા પડી હોય તેવા શબ્દો તમારે બોલવાના છે. તો કે પમ પમ મમ મમ, એના સિવાયના જે શબ્દો તમને મજા આવી હોય તે તમે લખી શકો. ગીતમાં કઈ પંક્તિ વારંવાર આવે છે? તો કે વાદળ ગરજે વીજળી ચમકે. તમને વરસાદ ગમે છે? તો કે હા. અને કેમ? કારણ કે ત્યારે નાહવાની ખૂબ મજા પડે તે માટે. વરસાદ પડે ત્યારે તમે શું શું કરો છો? તો કે વરસાદ પડે ત્યારે અમે પાણીમાં છબછબિયા કરીએ છીએ અને હોડી બનાવીએ છીએ. વાદળના ગડગડાટ જેવો અવાજ કાઢીને બતાવો. તો તે વાદળનો જે ગડગડાટ તમે સાંભળેલો હોય તેવો અવાજ કાઢીને તમારે તમારા શિક્ષકને બતાડવાનો રહેશે. ચલો, એના પછી પહેલો પ્રશ્ન છે ગીત ગાઓ, એટલે કે અત્યારે જે રાગ પ્રમાણે ગીત ગાયું એ રીતે તમારે ગાવાનું રહેશે. ગીતને આધારે બોલો. ધરતી ધ્રુજે ધમ ધમ, ખેતર લીલા છમ છમ, વર્ષા વરસે ઝમ ઝમ, વાજા વાગે પમ પમ, ડુંગર ડોલે ડમ ડમ, છોકરા ખાતા મમ મમ. ગીતની કડીમાં વ આવે ત્યારે બે હાથ ઊંચા કરો, એટલે વ જ્યારે આવે ત્યારે તમારે હાથ ઊંચા કરવાના. ચલો, અહીં તમે ગીતના આધારે જે બોલ્યા તે જ તમારે જોડકા છે. ધરતી ધમ ધમ, વર્ષા છમછમ, ડુંગર ડમડમ, ખેતર છમછમ, વાજા પમ પમ અને છોકરા મમ. ચાલો એના પછી જોઈએ. ચાલો, પાંચમો પ્રશ્ન છે ચિત્ર જુઓ અને જવાબ કહો. પેલા ચિત્રનું વર્ણન આપણે કરીએ તો વરસાદનું ચિત્ર છે. એક છોકરો નાહી રહ્યો છે, છોકરી નાહી રહી છે. એક છોકરી છે તે પ્લાસ્ટિકની ટોપી પહેરીને જાય છે. એક બહેન છે તે છત્રી રાખે છે જેથી વરસાદથી બચી શકાય, અને એક નાની એવી છોકરી રેનકોટ પહેરીને ઊભી છે. બાકી તમને ઘર દેખાય છે, ઝાડ દેખાય છે, નાના નાના છોડ દેખાય છે અને પાણીના ટીપા અને વરસાદને ખાબોચિયું દેખાય છે. ચાલો, ચિત્રમાં શું શું છે? ચિત્રમાં જે વસ્તુ દેખાય તે તમારે લખવાની. બાળકો, વરસાદ, છત્રી, હોડી, ઘર, ઝાડ વગેરે. ચિત્રમાં કુલ કેટલી વ્યક્તિઓ છે? તો કે 5. ચિત્રમાં કેટલા છોકરા છે? તો ફક્ત એક. ચિત્રમાં છોકરીઓ શું કહી રહી છે? તો પેલી એક નાય છે, બીજી પ્લાસ્ટિક ઓઢીને જાય છે અને ત્રીજી રેનકોટ પહેરીને ઊભી છે. છોકરો શું કરી રહ્યો છે? તો વરસાદમાં આનંદ કરી રહ્યો છે. વરસાદથી બચવા કોણ શું કરી રહ્યો છે? તો કે એક છે રેનકોટ પહેરીને ઊભી છે, છત્રી, એક સ્ત્રી છે તે છત્રી વરસાદથી બચવા છત્રી રાખી છે અને પ્લાસ્ટિકની ટોપી પહેરીને એક છોકરી જાય છે. ચિત્રમાં સૌથી મોટું કોણ છે? તો કે છત્રીવાળા બેન સૌથી મોટા છે. ચિત્રમાં કાગળની બનાવેલી કઈ વસ્તુ છે? તો કે હોડી કાગળની બનાવેલી વસ્તુ છે. ચાલો, ચિત્રમાં હોય ને તેમાં તમારે ગડગડાટ અને ન હોય ને એમાં સડસડાટ બોલો. તો ઘર, ઝાડ, હોડી, છોકરી, પાણી, છોડ અને ટોપી છે એ ચિત્રમાં છે, એમાં તમારે ગડગડાટ બોલવાનું અને બાકીનામાં તમે સડસડાટ બોલી શકો. ચાલો, બોર્ડ પર લખેલા વાક્યો ઝડપથી બોલવાના છે, જે સામે એના પેજે તમને આપેલા છે. કાળા વાદળ ધોળા વાદળ, કાચો પાપડ પાકો પાપડ, વાદળ વાદળ વરસો પાણી, ગાય ઘાસ ખાય, ભેંસ ભાત ખાય, સાચી કિટ્ટા ખોટી બુચ્ચા. ચાલો, એના પછી આઠમો પ્રશ્ન. ઘરે જઈને તમારે તમારા બહેન, દાદા દાદી કે માતા પિતાને આ ચિત્રની વાત કરવાની છે. એટલે અત્યારે હમણાં આપણે ચિત્ર જોયું એની વાર્તા તમારે કહેવાની કે આ વરસાદનું ચિત્ર છે, ભાઈ અને બહેન છબછબિયા આનંદથી નાય છે, ચિત્રમાં છત્રી, ઝાડ, ઘર વગેરે દેખાય છે, એક છોકરી રેનકોટ અને બીજી છોકરી પ્લાસ્ટિકની ટોપી પહેરી છે, એક સ્ત્રીએ વરસાદથી બચવા માટે છત્રી રાખી છે. એના સિવાયનું પણ તમે બોલી શકો. ચાલો, એના પછી સુંદર મજાની વાર્તા આપેલી છે, ટીપા ટપકે ટપ ટપ ટપ. તમારા શિક્ષક છે એ આ વાર્તા તમને કહેશે. એના ઉપરથી હવે આપણે વાતચીત જોઈએ. વાતચીતમાં પેલું, તમને વરસાદમાં રમવું ગમે? તો કે હા. કેમ? ખૂબ જ આનંદ પડે તે માટે. તમારે રમવું હોય અને વરસાદ પડે તો તમે શું કરો? અમે તેની સાથે રમીએ. વરસાદના ફોરા પડવાનો અવાજ કેવો હોય? તો કે ટપ ટપ. વરસાદનું વહેતું પાણી ક્યાં જતું હશે? તો કે નદી કે તળાવમાં. વાર્તામાં આવેલા શબ્દમાં સાચું કરવાનું અને ન આવેલા શબ્દમાં ખોટું કરવાનું. દરિયો નથી આવ્યો અને રોટલો પણ નથી આવ્યો, એના સિવાયના બધા આવેલા છે, એમાં આપણે સાચું કરીશું. સૂરજ, આકાશ અને છત્રી. ચાલો, દસમો પ્રશ્ન, વાર્તાના આધારે સાચું હોય એમાં ટપ ટપ અને ખોટું હોય એમાં સર બોલવાનું છે. સૂરજ દાદા વાદળા પાછળ ઢંકાઈ ગયા હતા, ટપ ટપ. અમે છેક ઊંચા પર્વતમાંથી ટપ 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 કરતા દોડી આવ્યા છીએ, સર. ટીપાની વાત સાંભળી છોકરા દુખી દુખી થઈ ગયા, સર. ભાઈ બહેને હોડી બનાવીને પાણીમાં તરતી મૂકી, ટપ ટપ. હોડી જતી રહી તેથી બકુલ રડમસ થઈ ગયો, સર. ચાલો, ખૂટતો શબ્દ. દરરોજ, દિવસ, બહાર, ધરતી, વરસાદ, ખડખડાટ, સર અને ખડખડાટ. ફરીવાર ચાલો જોઈએ. પછી 12મો પ્રશ્ન, ઓળખો, ગોળ કરો અને ગણો. ચાલો, સૌથી પહેલાં આપણે દ ને ઓળખવાનો છે. તો દ છે એ કેટલા છે? તો કે 4, અને એના ફરતે ગોળ કરવાનો. પછી આપણે સ ને ઓળખવાનો. સ કેટલા છે? તો કે 5, અને એની ફરતે આપણે ગોળ કરીશું. ચાલો, એવી જ રીતે આપણે રને ઓળખવાનો છે અને વને ઓળખવાનો છે. ચાલો, ર કેટલા છે? તો કે 5, અને વ કેટલા છે? 4. એની ફરતે આપણે ગોળ કરીશું. ચાલો, ઉદાહરણ મુજબ છે એ તમારે જે મૂળાક્ષર હોય એના ફરતે તમારે ગોળ કરવાનું છે. દ મૂળાક્ષર હોય, ર મૂળાક્ષર હોય, સ મૂળાક્ષર હોય અને વ મૂળાક્ષર હોય તેની ફરતે તમારે ગોળ કરવાનું રહેશે.
ચાલો, ઉદાહરણ મુજબ ચિત્ર જુઓ અને લખો. એક ઉદાહરણ આપેલું છે કે સિંહનું ચિત્ર છે, એટલે નીચે લખેલું છે સાવજ, પછી બાજુનું ચિત્ર છે ગાજર, પછી છે મગર, પછી છે દવા, પછી છે સેવ અને પછી છે વાદળ. ચાલો, એના પછી ચિત્રને શબ્દ સાથે જોડવાનું છે. દાદા, વરસાદ, પછી નીચે સગડી અને વેલણ. ચાલો, એના પછી ઉદાહરણ મુજબ સરખા શબ્દોને જોડવાના છે. દવા, મદાર, રસમ, સેવા અને વેદ. પ્રશ્ન નંબર 17, ટપકા જોડી મૂળાક્ષર પૂર્ણ કરો. એટલે કે વનો મહાવરો કરવાનો, પછી રનો મહાવરો કરવાનો છે, પછી સનો મહાવરો કરવાનો અને દનો મહાવરો તમારે કરવાનો રહેશે. ચાલો, 18મા પ્રશ્નમાં ગને એક માત્રા ગે, એટલે કે ટપકા જોડીને તમારે મૂળાક્ષર પૂર્ણ કરવાના છે. ગને એક માત્રા ગે, મને એક માત્રા મે, નને એક માત્રા ને. એવી જ રીતે તમારે જુદા જુદા મૂળાક્ષરને ટપકા જોડીને મહાવરો કરવાનો રહેશે. ચાલો, પ્રશ્ન નંબર 19. પ્રશ્ન નંબર 19માં તમારે વને એક માત્રા વેનો અભ્યાસ કરવાનો, પછી ર ઉપર એક માત્રા રેનો અભ્યાસ કરીને તમારે લખવાનું, સને એક માત્રા સે. આવી જ રીતે તમારે અલગ અલગ મૂળાક્ષરની ઉપર એક માત્રા હોય તેનો તમારે મહાવરો કરવાનો રહેશે. ચાલો, 20મો પ્રશ્ન આપેલો છે, વાંચો અને ઉદાહરણ મુજબ લખો. ગ, ગને કાનો ગા અને ગને એક માત્રા ગે. એવી રીતે મ, મને કાનો મા, મને એક માત્રા મે, ન, નને કાનો ના, નને એક માત્રા ને, જ, જને કાનો જા, જ ઉપર એક માત્રા છે. એવી રીતના વ, વને કાનો વા, વ ઉપર એક માત્રા વે. એવી રીતના ર, સ અને દનો પણ આવી રીતના લખવાનું રહેશે. ચાલો, એના પછી એક ગોળ આપેલું છે. એ ગોળના આધારે તમારે જુદા જુદા શબ્દ બનાવવાના છે. એક ઉદાહરણ આપેલું છે કે સેવા અને મેવા, સેવા અને મેવા. ચાલો, હવે આપણે તેવા શબ્દો બનાવીએ. કયા કયા શબ્દો બનશે? તો કે નેવા, ગાવા, કેવા, જેવા, દેવા, રેવા, નવા, દવા અને જવા. 22મા પ્રશ્નમાં તમારે શબ્દોનું વાંચન કરવાનું છે અને એને બે વાર લખવાના છે. ગામ, વાર, નામ, રાગ, ગાજ, સાગ, જાન, જાગ, દાન, માન, વાન, જાન અને દામ. ચાલો, એના પછી શિક્ષક દરેક શબ્દ મોટેથી બોલશે. વિદ્યાર્થી તે શબ્દ કોઠામાંથી ઉદાહરણ મુજબ શોધીને લખશે. એટલે કે સામેના પેજ ઉપર એક કોષ્ટક આપેલું છે, એ કોષ્ટકમાંથી તમારે શોધીને લખવાના છે. કયા કયા શબ્દો છે? તો કે સાવજ, ગરમ, પછી વાર, રજા, ગામ, મનન, જાન, દાન અને શેર, આટલા શબ્દો છે. ચાલો, સામેના પેજ ઉપર જોઈએ. ચાલો, કોષ્ટક આપેલું છે, એમાં એક ઉદાહરણ આપેલું છે. સાવજની ફરતે ગોળ કરેલું છે. એ રજા, દાન, પછી જાન, પછી મનન, પછી ગરમ, વાર, ગામ અને શેર. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.